ફાજલપુર ખાતે ફ્રેન્ચ વેલનું નિરીક્ષણ. વડોદરામાં પીવાના પાણીની સમસ્યાને દૂર કરવા માટે તંત્ર દ્વારા સતત પગલાં લેવામાં આવી રહ્યા છે. વડોદરાના કમિશનર શ્રી અરુણ મહેશ બાબુએ મહીસાગર નદીના કાંઠે આવેલ ફાજલપુર ખાતે ફ્રેન્ચ વેલનું નિરીક્ષણ કર્યું. નિરીક્ષણ દરમિયાન પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. આવનાર દિવસમાં ફ્રેન્ચ વેલનું બ્યુટિફિકેશન અને જાળવણીના કામ હાથ ધરાશે જેવી તેવી જાણકારી કમિશનર દ્વારા આપવામાં આવી. તંત્ર દ્વારા યોગ્ય આયોજન કરીને પાણી પુરવઠાની તમામ સમસ્યાનું ટકાઉ નિરાર નિરાકરણ કરવામાં આવશે. આ સાથે નાગરિકોને સ્વચ્છ અને પૂરતું પાણી ઉપલબ્ધ કરવાનો હેતુ વ્યક્ત કરવામાં આવ્યો. ફાજલપુર વિસ્તારના લોકોમાં પણ આ કામગીરીને લઈને આશા અને સંતોષનો માહોલ જોવા મળ્યો છે.
આ આજ આજ અ, વડોદરા ડિસ્ટ્રિક્ટ કયાકિંગ અને કેનોઈંગ એસોસિએશન દ્વારા આયોજિત કેનોઈંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવી રહ્યા છે. એટલે ડેમોન્સ્ટ્રેશન માટે આજે આજે આયોજન કરવામાં આવી છે. અ, શ્રી રાજેન્દ્ર રાઠોડ, શ્રી નિકુંજજી અને ઓફિસ બેરર્સને અમે શુભેચ્છા પાઠવીએ છીએ અને વડોદરાના નાગરિકોને પણ આવનારા દિવસોમાં સ્પોર્ટ્સ, વોટર સ્પોર્ટ્સમાં પણ અ, વેગ મળે, એમને પણ ઓપોર્ચ્યુનિટીઝ મળે એ ધ્યાને લઈને આગળનું કાર્યવાહી કામગીરી કરવા માટે અ, અમે પ્રયત્ન કરી રહ્યા છે. અ, વડોદરાના નાગરિકોને પણ દિવાળીના અવસરમાં આજે સાંજે અમે પ્રી દિવાળી કોન્સર્ટ્સ પણ કરી રહ્યા છે. સિટીઝન એન્ગેજમેન્ટ પિલર ટુ અને અ, વિકાસ સપ્તાહના ભાગરૂપે એ કાર્યક્રમ આયોજન કરી રહ્યા છે. આવનારા દિવસોમાં તમામ વડોદરાવાસીઓને અમે અ, દિવાળીનું શુભકામના પણ આજે પાઠવીએ છીએ. અ, આપણે અ, વડોદરા મહાનગરપાલિકાના વોટર ડિપાર્ટમેન્ટ અને વોટર ડિસ્ટ્રીબ્યુશન ડિપાર્ટમેન્ટ તરફથી મોર્નિંગના સવારનો વિઝિટ્સ અમે અહીંયા કર્યા છે. બેઝિકલી વડોદરા સિટીના જે છસો એમએલડીના ઇન્ટેક પાણીની અંદર after distribution losses close to six hundred and twelve M L D અમે પાણી પૂરતું પાડી પાડી રહ્યા છે. અ, આમાં મહીસાગર, અ, નર્મદા કેનાલ અ, અને આજવાથી મેઇન સોર્સેસ અમે આ પાણી લેતા હોય છે. અત્યારે બાર એમએલડીનું થોડું અછત આવી છે. બેઝિકલી અમારા જો ફોર ચાર ઇન્ટેક વેલ્સ છે, અ, રાયકા, ધોળકા, પોઈચા અને ફાજલપુરમાં. આમાં બે જગ્યામાં રેડિયલના કારણે માટી ભરેલું છે અને થોડું ડિસિલ્ટિંગ કરવાની જરૂરિયાત છે. હાલ અ, આનું કામ અત્યારે ધીરે ધીરે ડિસિલ્ટિંગનું કામ, રેડિયલ ક્લિનિંગનું કામ શરૂ કરી દીધું છે. અ, આમાં બાર એમએલડીની જે અછત છે એમાં દસ એમએલડી અમે ઓલમોસ્ટ ઇન્ટરલિંકિંગ, બાકી તમામ લાઇન્સને ઇન્ટરલિંક કરીને, ટ્યુબવેલ્સને અને ફ્રેન્ચવેલ લાઇન્સને ઇન્ટરલિંક કરીને દસ એમએલડી સુધી અમે કોમ્પન્સેટ કરી ચૂક્યા છે. હવે બે એમએલડી કોમ્પન્સેટ કરવાની બાકી છે, એના માટે અત્યારે કામગીરી ચાલુ છે. અ, બે ત્રણ વોર્ડ્સમાંથી રજૂઆત છે અને થોડું સોસાયટીઝમાંથી જે રજૂઆત આવી છે એ ધ્યાને લેતા આ કામગીરીને વહેલા તકે પૂરું કરવા માટે ટીમ કટિબદ્ધ રીતે કામગીરી કરી રહ્યા છે. અ, નવેમ્બરમાં અત્યારે દિવાળીમાં પણ વોટરની કન્ઝમ્પશન પણ વધી રહ્યા છે. લોકો ઘર ધોતા હોય છે, અધરવાઇઝ કોઈનું વધારે ઘ- ઘરમાં ગેસ્ટ પણ આવતા હોય છે, એટલે કન્ઝમ્પશન પણ થોડું થોડું ઇન્ક્રીઝ થતું હોય છે, પણ એ સ્વાભાવિક છે, તહેવાર છે એટલે. પણ અમે આ તહેવારના નિમિત્તે બાકી કોઈનું અ, કામમાં ડિસ્ટર્બન્સ ના થાય, ઘરની પાણીની અછત ના થાય, એના માટે અત્યારે કમ્પ્રેસ્ડ એરથી આખું પંપ બંધ કરીને ક્લિનિંગ નથી કરતા, કારણ કે પંપ બંધ કરીને ક્લિનિંગ કરીએ તો લગભગ ચાર દિવસનું પાણીનું અછત આવી જાય. એને ધ્યાને લેતા દિવાળી પછી આ ક્લિનિંગનું કામગીરી કરીશું. પણ નીચેનું જે ડિસિલ્ટિંગ કામ છે એ આપણે ડ્રેજિંગથી આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. એની મુલાકાતમાં જ અમે ગયા હતા. અ, એટલે અમે વડોદરાના નાગરિકોને અમે વિનંતી કરીએ છીએ, આજથી જે વોટર કોમ્પન્સેશન છે એ સારી રીતે થઈ જશે. ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કની અંદર કોઈ પણ પંપ મૂકીને પણ કા- પાણી ખેંચનાર ઘણા બધા લોકો આપણે ધ્યાનમાં આવી છે. થોડું એના ઉપર પણ કંટ્રોલ કરવાની અમે પ્લાનિંગ કરી રહ્યા છે. પણ દિવાળી કોઈનું બધાને સારામાં સારી રીતે અ, નીકળે એના માટે જે પણ પાણીનું સમસ્યાનું હલ કરવાનું છે એના ઉપર અમે કામગીરી કરી રહ્યા છે. આશા રાખીએ કે આ કામગીરી સારી રીતે થાય. અને આજે જે આપણે ચાર ફ્રેન્ચ વેલ ઇન્ટેક્સ છે અને આઈઓસીએલનું છે, અ, એમાં આવનારા દિવસોમાં અ, જે ફર્ધર મેન્ટેનન્સ માટે પમ્પ્સની ક્લેરિટી ક્લેરિટી માટે, પંપ ક્લિયરિંગ માટે એની પણ કામગીરી શરૂ કરી દેવાના છે. આ તમામ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે લગભગ દસ પંદર વર્ષનું છે, એને પેઇન્ટિંગ કરીને, ઓઇલિંગ કરીને રીવર્ક કરવાનું છે. પમ્પ્સને પણ ક્લીન કરવાની જરૂરિયાત છે. એ બધું કામગીરી એકસાથે અમે કરવાનું નક્કી કર્યું છે. અને નવું જે ડબ્લ્યુટીપીનું કામગીરી છે એ પણ અમે નિહાળીને આવ્યા. એટલે આવનારા દિવસોમાં કામ તમામ પૂરું કરીને જે નવું પ્રપોઝલ છે વડોદરા માટે લગભગ ફોર્ટી એમએલડી એક્સ્ટ્રા લેવાનું અને આજવામાંથી પણ વન ફિફ્ટી એમએલડીનું એડિશનલ કેપેસિટી છે, એ અમે આશા રાખીએ કે ડિસેમ્બર જાન્યુઆરી સુધી આ કામગીરી પૂરું કરી અ, વડોદરાની જે પાણીનું ઇસ્યુ છે એને પરમનન્ટલી સોલ્યુશન કરવા માટે મહેનત કરવાના છે.